પરદ્રવ્યાપહરણ ત્યાગો અસ્તેયમ.
અસ્તેય એટલે બીજા લોકોની વસ્તુઓમાં હસ્તક્ષેપ ન કરવો. અસ્તેય શબ્દનો અર્થ છે ચોરી ન કરવી. ચોરીના ચાર પ્રકાર હોય છે. પ્રથમ, સીધી ભૌતિક ચોરી. શરીર અથવા બુદ્ધિની શક્તિથી બીજાની સંપત્તિમાં સીધો દખલ કરવો. બીજું, સીધી માનસિક ચોરી. અંતર્મનમાં બીજાની વસ્તુ મેળવવાની ઈચ્છા રાખવી, જેમ કે દંડના ડરથી અથવા બદનામીના ભયથી. કોઈ ચોરી કરે નહીં, છતાં મનમાં ચોરી કરવાની ઈચ્છા હોય તો તે પણ અસ્તેયના વિરુદ્ધ છે. ત્રીજું, પરોક્ષ ભૌતિક ચોરી. કોઈ વ્યક્તિને જે ન્યાયસંગત રીતે મળવાનું છે તે પ્રાપ્ત થવામાં અડચણ ઊભી કરવી, જેમ કે ટિકિટ વિના ટ્રેનમાં મુસાફરી કરવી, જેમાં રેલવેને ન્યાયસંગત ભાડું મળતું નથી. અત ટિકિટ વિના મુસાફરી કરવી એ ત્રીજી પ્રકારની ચોરી છે. આવક ન દાખલ કરીને અધિકારીઓને લાંચ આપવી, ફળે સરકારે યોગ્ય ટેક્સ મળતો નથી. આ પણ ત્રીજી પ્રકારની ચોરી છે. વ્યાપારીઓ ગ્રાહકોને માપથી ઓછી વસ્તુ વેચે છે. ગ્રાહકોને મળવા યોગ્ય વસ્તુથી વંચિત કરવામાં આવે છે. આ પણ ચોરી કહેવાય. કોઈને ઠગવું. ચોથી, પરોક્ષ માનસિક ચોરી. કોઈને જે ન્યાયસંગત રીતે મળવાનું છે તે અંતર્મનથી પણ વંચિત કરવાનું વિચારી લેવું, જેમ કે ટિકિટ વિના મુસાફરી કરવાનું વિચારી રાખવું, કોઈને ઠગવાનું વિચારવું, સરકારને ટેક્સ ન આપવાનું વિચારવું. આ જગતમાં કોઈ પણ વસ્તુ કશાની માલિકી નથી. શરીર પણ ન સ્વનું છે, મન પણ ન સ્વનું છે. માનવી પાસે કશુંય સાચું નથી. એથી ભૌતિક સુખ માટે સમય અને શક્તિ બગાડવી નહીં. પરમાત્માએ બ્રહ્માંડ બનાવ્યું ત્યારે કોઈને કેટલી સંપત્તિ મળશે તે નક્કી ન કર્યું. માનવોએ જ તણાવ ટાળવા માટે વ્યવસ્થાઓ રચી. તેઓ સમય પ્રમાણે નવી વ્યવસ્થાઓ ઊભી કરે છે. જેમ જ વ્યવસ્થા હોય તેમ જીવન બંધાવવું જોઈએ. પરંતુ કેટલાક લોકો સ્વાર્થવશ વ્યવસ્થાનું પાલન કરતા નથી. તેઓ વધુ મેળવવા માંગે છે. ભલે જરૂરી ન હોય તોય. તેઓ ચોરી કરે છે. કેટલાક તો લૂંટ પણ કરે છે. સંયમ ગુમાવે છે. નૈતિક પાતાળે જ જાય છે. અંતે પોતાનો કાબુ ગુમાવે છે. માનવી પાસે જે છે તેનો ઉપયોગ કરે છે, પણ સાધન તરીકે ઉપયોગ નથી કરતો. બીજાની વસ્તુ મેળવવા ઈચ્છા થાય ત્યારે તે વિચાર સતત મનમાં ચાલે છે. એ મનનો વિષય બની જાય છે. બુદ્ધિ મંદ બને છે. મનશક્તિ ક્ષીણ થાય છે. અત અસ્તેયનું પાલન કરવું જોઈએ. આ મનની ઉર્જાને વ્યર્થ થતી અટકાવે છે. એ જીવનમાં આગળ વધવાનું માર્ગ ખુલ્લું કરે છે. પણ સત્યના પાલન વગર અસ્તેય શક્ય નથી. સત્ય અને અસ્તેય એકબીજાથી અતૂટ છે. જેમ કે પોલીસ એક ચોરને પકડે છે. તેને પૂછે છે, તમે ચોરી કરી છે કે નહીં? જો તે સત્યવાદી હોય તો તે પોતાની ભૂલ માને છે. ફળે એને તકલીફ આવે છે. ચોર હંમેશા બધી વાતો છુપાવે છે. સત્ય શૌર્ય આપે છે. સત્યના પાલનથી માનસિક શક્તિ વધે છે. તે મનને તેજસ્વી બનાવે છે. તે નસોના કોષોને ઉર્જાવાન બનાવે છે. તેને ઔજસ કહેવાય. જેમને ઔજસ હોય છે તેઓ કદી ખોટું કામ કરતા નથી. કેટલાક લોકો બીજાની વસ્તુ જોઈને ચોરી કરવાની ઈચ્છા પેદા કરે છે. આવી સ્થિતિમાં પહેલું ચોર માનસ થાય છે. આવું મનસ્વી સત્યથી દૂર છે.
અંદર એક વ્યક્તિત્વ, બહાર બીજી. તેમનું વ્યક્તિત્વ બે ભાગમાં વહેંચાય છે. બહારથી તે સાધુ લાગે, પણ અંદરથી ચોર હોય છે. તેને કારણે તેના મગજમાં ત્રાસ પડતી જાય છે. માનસિક ઊર્જા ધીમે ધીમે ઘટતી જાય છે. એ ન તો માનવ રહે છે, ન તો પ્રાણી. એ બને છે એક ડરાવનારો અંતર્મુખી દુર્બળ ગુનેગાર.